હમરો પાલિશ કરે આ ઠબકાવે કેવું. મને તો બાપુ ગોના ગાયા તો ને, હા હા હા, પણ શું કરું, કેવો ગાયા તો ખબર બાપુ. ના, આ તમે ઘડી શાંતિ રાખજો. હા, આ તો જે છે કે આ જમશે એમ. બાપુ આ લેન શું છે? અત્યારે મહાપુરુષોની ખૂબ ભદ્રમણી કરી, એમાં હવે નહીં જાઉં આપણે, કેમ કે એ તો બધાને આ તો પડ્યું છે કે કોઈનો ધણી નથી થતો, કોઈનો મોમો નથી થતો, કોઈનો કાકો નથી થતો. આ કોઈનો થાય એવો નહીં થાય એવો મિલિંદ જતો રહે. સુંદર આપણે પેલા ભાઈ વાત કરી હતી અર્જુનની, અમને આ ટોપીવાળા ભાઈ જાય હા ઓપ્શન ભાઈ સુંદર વાત કરી હતી.
ઓક્સિંગભાઈ.
કૃષ્ણ જો કપટ રમી જતા ને, અમે ભીષ્મ પિતા કે કૃષ્ણ હું કોઈથી નથી બીયા તો એક તારી જ કે બીક લાગે છે મને, કે એટલે હું તમારા આગળ પ્રતિજ્ઞા કરું, પણ હવારમાં પણ કે દર રમે એવું કહી નાખશે ભીષ્મ પિતા. જો પેલા પોસ પડ્યો ભાઈ અર્જુન આ કૃષ્ણ કે એ કૃષ્ણ ભીષ્મ પિતા બોલ્યો છે કે પોસ પડ્યો જેવું નહીં રહેવા દે, કે એમ કે કાળો તો થડાક ઉથડાક થડાક ઉથડાક કૃષ્ણને થાય. એટલે સન હતી પૂનમની રાત કૃષ્ણને જપ ના થાય. પેલા હું જ્યાં પડ્યો કૃષ્ણ જો કુરુક્ષેત્ર મેદાનમાં, તારે એક બે વાગે ભાઈ ધોળા કપડાં સફેદ પહેરીને કોકરા અને કોટા પહેરેલી. કૃષ્ણ ભગવાન કે બેન આ વેળાનો કે મારો દીકરો હોય પડવાનો છે કે કે શું કરો કે કોટાને કોકરા વેણો છો મારા દીકરાને લાગે ના. ભીષ્મ પિતા જો ગંગાનો પુત્ર ગંગા, હું ભીષ્મની માસ. તારે કૃષ્ણ અહીંયા જો કે એ ઉઠો કે બાય લાવો, કે હવારમાં હવે દાદો બોલ્યો છે ભીષ્મ પિતા, કોઈને રહેવા દે, પોડવ જેવું નહીં રહેવા દે, કે શિખંડીની કે આગળ રાખજો. અર્જુન બોલ્યો શું તો કે અમે બંગડીઓ પહેરી છે? કૃષ્ણ કે હું કું એમ કરી નાખે, હોમે દાદો છે. કે બાપુ ભીષ્મ પિતા શું જાણો છો? તારે પછી હોમા હોમા રથ હવારમાં કુરુક્ષેત્રના મેદાનમાં યુદ્ધ ચાલુ છું. ભલે ઉજા ભાણ ભાણ તમારા લ્યો ભમણા, ઉજો તું અરવડ રાખજે કરવડ. કિરણ ગાડીને બોણ હોમા હોમો બોણ માર્યા ને તારે કૃષ્ણએ કીધું કે માર બોણ ને કે કોઈને રહેવા દે. બોણ માર્યો ને ભીષ્મ પડ્યો. ભીષ્મ પડ્યો ને તારે તારે ગંગા પાસે પ્રગટ છે. ગંગા બોલી હતી કે કૃષ્ણ પૂરતો કર્યો ને મારા દીકરાને મરાયો ને, અને જો શિખંડીની આગળ ના રાખ્યો ને એ જગ્યાએ તું રહ્યો તો તને ખબર પડત કે આ ગંગાના ધાવણમાં કેટલી તાકાત છે બાપુ. આ સભા જમ તમ જમ આગળ મહાપુરુષો કોમ કરી ગયા છે ને, આ તો એક આ મહાપુરુષોની વાણિયું છે, આ મહાપુરુષોની વાણિયું છે. આમાં આપણો વણી ગાનારા વણી વિચારો ગાવાથી કોઈ જ્ઞાન ના થાવે. આખી રાતના કરશો ઉજાગરા સમજ્યા વિના સુખ ના થાવે. ગાવાનું શું છે કે જબ્બર ગાય, સમરદાસ જબ્બર ગાય, અમારે અશોકભાઈ જબ્બર ગાય, અમારે શરણભાઈ જબ્બર ગાય, પણ ગાય તો ગાય, પણ કેટલાની ગાય? આઠ સિત્તેર હજારની ગાય, અમને કહે દસ લીટર કાઢે તો લાખની ગાય. ગાય તો ગાય, પણ દૂધ આ બીજા બેઠા એ ન પાય. ગાનારાને ગમ ના પડે કોણ ગળામાં ગાય, શ્રવણમ બેઠો છે કોણા શબ્દ શોભળી જાય. હા, અમારે શંકરોમ જબર બોલ્યા કે કે એમ ઘર જડે નહીં તારું, જોજો વિચારી આ જુગતી આત્મ જ્ઞાન વિના નહીં મળે મુક્તિ. તીર્થ કરે ફળ એક, સંત મળે ફળ ચાર, ગુરુ મળે ફળ અનંત, કહે કબીર વિચાર. ગુરુ બૈરે કેવો હોય? સ્ત્રી હેઠ, રાજ હેઠ, બાળ હેઠ ને એક જોગી હેઠ. એટલે હેઠ લીધી કે આપણે પૈસા ભેહું બોર ને રૂપિયા ને બંગલા ને બબે માળના ઢાબા ને બારીઓ મેલાઈ ગાડીઓ લાડીઓ ને જબર, પણ કોઈ દાડો ચોય રણુજાય ના જાય, કોઈ દાડો દવાડ કે ના જાય. શું બાળમાં છે? બૈરો જપ ના કરવા દે. સારું હોય તો બૈરું ને કે બોયડીને જડું ના બાપુ, આ તો ચો વેટાય. એટલે ગંગડિયા એક જણ મિટિંગ કરી, એટલે કે એ એટલે ઘડી તો બોલ બોલ કરીને હેડો કે બોલેરો ગાડી લ્યો ને. દસ જણા ગયા, દસ જણા બોલેરો ગાડી, એક જણો ગોમમાં ઊભો હતો કે હેડ હેડ કે ચોય. એટલે કે રણુ જે દારૂ છૂટી જાય ને આમ ફગતો હતો આમ. એટલે કે તો મને લઈ જો. એટલે એને બેહાર્યો જ્યાં રણુજે જઈને આવતા ને ભળક આમ બાપુ ગાડી ફચેટે નહીં કે ત્રણ ગોટા ખાઈ ગઈ. એટલે આવા બોલ્યા કે એ આ વળકામ જોઈને તો આંકવી તો એટલે કે જાતન બાપુ છોટો ને તું બીજું, પણ આ વળતો અમે તો પી ગયા છો. જો હુંકારા કર્યા, આમ હાથ ભાજ્યા ને તેડ્યું ભાજી. તારે પેલો ફૂલ તો ઘણું પી ગયો તો કોટે જ ચાર ખટારા હેડે તો રોડ હોકડો પડે તે ઊભો ઊભો આમ ડોલે ડોલે ને કાળો હાપ આવ્યો. કાળો હાપ આવ્યો છે, એના પગે હો ડંક માર્યા, હો ડંક માર્યા જ નભણજી દેવા આવ્યા કે ભાઈ કે હા, કે ભૂવો છો તમે? કે ના. કે કોઈ ચમત્કાર છે? કે ના. તાર કે પેલા કાળા હાપે તમને હો ડંક માર્યા હોય. કે એમ કે હોય કે માર્યા હશે, પણ કે ઓભળો ઓભળો કે શું કે પંદર વર્ષે એક્સિડન્ટ છે તો એટલે પગ પલાસ્ટીનો બધાયો છે, ભલે બહેન મારે પણ મને કોઈ અસર અડે એમ.
આ કોઈ અર્જુન કહે છે કે કોણ મરે ને કોણ જન્મે, કોણ આવે ને કોણ જાવે, કોણ મારે કોણ જીવાડે, આત્મા અમર કહાવે, યુદ્ધમાં અર્જુનજીને સગપણ આડા આવે. આ તો આવ્યું જાય, આ મરતોય નથી, જલમતોય નથી. એટલે તરસેક દિવસે નથી, તરસેક દિવસે હોય છે. મોય મોય આપણે ખબર છે. હવે હું જ મરી છું કે તમે અમારે એટલા ભાઈ મરી જશે એટલે રોવે. મારો બની રે, મારો ફુવો રે, બધા રે રહે છે, પણ આ તો જન્મું તો જવાનું જ છે સો ટકા. કેમ કે સિકંદરે નહોતું જોયું.